અને વાઘરિયા વંશની મેલડી. દુનિયાના દેવીપૂજક કહેતા છે, મારી મેલડી, મારી મેલડી, હું કોઈની નહીં. મારો વાઘરી હતો ને, મારી વાઘરેલ હતી ને, મન રણમાં બેહારીને મારી આગળ પાછળ કોઈ નહીં, પણ અત્યારે હું રણમાં રાજ કરું છું. બાર બાર જવું પડે મારે.
જય માતાજી મિત્રો, તમે બધા જોતા હશો કે અમે સમાજના સ્વાભિમાન માટે લડીએ છીએ અને સ્વાભિમાન માટે લડતા રહીશું. મારી ફેસબુકની અંદર આની પહેલાંની એક પોસ્ટ મોગલધામ પિરોજપુરા પોપટ ભુવાનો એક વીડિયો મેં મોકલ્યો છે અને સમગ્ર દેવીપૂજક સમાજને એક વિનંતી છે કે વીડિયો જોજો અને ખરેખર તમને એવું લાગે કે ખરેખર આની અંદર સમાજનું અપમાન થાય છે, સમાજની બેન દીકરીની ઇજ્જત જળવાઈ નથી રહેતી, તો ચોક્કસ આનો વિરોધ કરજો. એટલી જ હું સમાજ પાસે વિનંતી કરું છું. બાકી હું આ પોપટ ભુવાનો વિરોધ કરવાનો છું. બે વીડિયો અપલોડ કર્યા છે અને આગળ પણ વીડિયો અપલોડ કરતો રહીશ. અને વિડીયોના માધ્યમથી પોપટ ભુવાને વિનંતી કરું છું કે તમે જે શબ્દનો પ્રયોગ કર્યો છે ખરેખર યોગ્ય નથી અને તમે જે શબ્દનો પ્રયોગ કર્યો છે ખરેખર એ માફીને લાયક નથી. તો આ બાબતે ત્રીજી વાર કહું છું કે હજે તમારું સ્ટેન્ડ ક્લિયર કરજો સાહેબ, નહીતર હવે વિરોધ બહુ આગળ જશે, ચોક્કસ જશે આગળ અને વિડીયા પણ બનશે. તો આ બાબતે તમારું સ્ટેન્ડ ક્લિયર કરજો. કદાચ તમને વિડીયોનો ખ્યાલ ના હોય તો હજે તમે એ વીડિયો તમે જોઈ લેજો. તમારી ઇન્સ્ટાગ્રામની અંદર તમે પિન મારેલો છે અને તમે જે શબ્દનો પ્રયોગ કર્યો છે એ ખરેખર સમાજને અપમાનજનક શબ્દનો પ્રયોગ કરેલો છે. તો આ બાબતે તમારું સ્ટેન્ડ ક્લિયર કરજો હું આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય દેવીપૂજક સમાજ.